શક્તિ કેન્દ્રના હોદ્દેદાર શ્રી વિવિધ મોરચાના હોદ્દેદાર શ્રી તેમજ નગરપાલિકાના પૂર્વ સદસ્ય શ્રી ઉપસ્થિત રહી માર્ગદર્શન આપી આગામી કાર્યક્રમ અંગે માર્ગદર્શન આપવામાં આવ્યું હતું આ કાર્યક્રમમાં ધોરાજી ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા અને આ કાર્યક્રમને સફળ રાજકોટ જિલ્લા ઉપાધ્યક્ષ વિંદ્યાબેન મકવાણા અને લાભાર્થી સંપર્ક અભિયાનને સહયોજક આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે આજે જે કાર્યક્રમ કરવામાં આવ્યો છે એમાં અમારે લાભાર્થી સુધી કાર્યકર્તા ને પહોંચાડીને અને જે લાભો આપેલા છે કાર્યકર્તા કામ કરી રહ્યા છે તો જે લાભો આપ્યા છે તો એ સંપર્ક કરવા સંપર્ક અભિયાન માટે સંપર્ક કરશું અમે બધા અને એમના માટે આપણે આ મીટિંગ આયોજન કરવામાં આવ્યું હતું ધોરાજી શહેર મંડળની લાભાર્થી સંપર્ક કાર્યશાળાની એક મીટિંગનું આયોજન થયેલું હતું જેમાં આ લાભાર્થી સંપર્કના સંયોજક અને જિલ્લાના ઉપપ્રમુખ અને ઉપલેટા તાલુકા મંડળના પ્રભારી બિંદિયાબેન મકવાણા ખાસ માર્ગદર્શન કરવા આવેલ લાભાર્થી સંપર્ક અભિયાન સમગ્ર દેશમાં તારીખ એકથી ત્રણ માર્ચ સુધીમાં સમગ્ર દેશમાં જે કોઈ કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના જે કોઈ લોકોને લાભો મળ્યા છે તેના ઘર ઘર સુધી ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર પહોંચવાનો છે અને જે કોઈ લાભો જેને મળ્યા છે તેને યાદ કરાવવાનું છે અને સાથે સાથે આ લાભોથી જે કોઈ લોકો વંચિત છે તેવા લોકોનો પણ સંપર્ક કરી અને એને કેન્દ્ર સરકાર અને ગુજરાત સરકારના લાભો કેવી રીતે ત્વરિત રીતે મળે તેના માટે પણ ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો ખૂબ જંતોડ મહેનત કરી અને આ દેશની જનતા જે ભારતીય જનતા પાર્ટીનો જે વિચાર છે અંત્યોદયની જે ભાવના છેવાડેના માનવી સુધીના જે વિકાસની ભાવનાથી જે સરકાર કામ કરી રહી છે તેના માટે આવનારી એક થી ત્રણ તારીખ સુધીમાં દેશના દરેકના ઘરે ઘરે લાભાર્થીની ઘરે જઈ લાભાર્થીનો સંપર્ક કરી અને તેના મંતવ્યો મેળવી અને આવનારી ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ જે કામો કર્યા છે તે લાભાર્થીઓના મુખ્યથી જ પોતાની વાણીમાં જ પોતાના જ શબ્દોમાં જે આપણે કહેવાના છે તેનો આ કાર્યક્રમ હતો અને આજની તારીખે સમગ્ર દેશમાં આ કાર્યક્રમની જે કાર્યશાળાઓ ચાલે છે તે કાર્યશાળા મારફત એક થી ત્રણ તારીખમાં ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર દરેક લાભાર્થીના ઘરે પહોંચવાનો છે હસ્તુ વંદે વંદે માતરમ ભારત માતા કીજી